તો આ તરફ બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન પહોંચ્યા ભુવાજીના શરણે. શાલપુરા માતાજીની રમેલમાં ગેનીબેન ઠાકોર પહોંચ્યા. ગેનીબેન ઠાકોરે ભુવાજીને તેમના વતી નારિયેળ ઘેર તરફ ફેંકવા કરી ટકોર. ધૂણતા ધૂણતા ઘરના ભુવા હોય તો નારિયેળ ઘર તરફ ફેંકજો તેવું પણ ગેનીબેન ઠાકોરે કહ્યું. તો બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પહોંચ્યા ભુવાજીના શરણે. શાલપુરાની અંદર માતાજીની રમેલમાં પહોંચ્યા.
માતાજીના દર્શન કરવાનો મોકો આપ્યો ત્યારે માતાજી આપ સૌનું કલ્યાણ કરે, સૌની મનોકામના પૂરી કરે. અને તમામ ભુવાજીને હું પણ વિનંતી કરું, મારા વતી પણ પ્રાર્થના કરજો. અને ધૂણતા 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 ઘરના ભુવા હોય ને તો નાળિયેર ઘરહામું નાખે. એમ તમે બધા જ્યાં દોઢ જોવાનો હોય કરી.
તો ગેનીબેન ઠાકોરનો પ્રચંડ પ્રચાર જે રીતે ચાલી રહ્યો છે બનાસકાંઠામાં, કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ભુવાજીના શરણે પહોંચ્યા. શાલપુરાની અંદર માતાજીની રમેલમાં ગેનીબેન ઠાકોર પહોંચ્યા.